અમદાવાદમાં ગુજરાતભરના અદાણી સીએનજીના ડીલરો આગામી 23 નવેમ્બરમાં એક દિવસીય ભૂખ હડતાલ ઉપર ઉતરશે. આજે અમદાવાદ ખાતે એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં ગુજરાતના સીએનસી ડોડો ફેમિલીના ગુજરાત પ્રમુખ નરેશ દેસાઈએ જણાવ્યું કે ગુજરાતમાં અદાણી ડીલરોને કમિશન ખૂબ ઓછું આપે છે, જેનાથી ડીલરોને ખૂબ નુકસાન વેઠવું પડે છે અને સીએનજીના પંપ બંધ કરવા તેમજ વેચી દેવા પડે છે. તેમ જોકે Gujarat gas, Sabarmati gas, Charotar gas જે સરકારી ગેસ કંપનીઓ સારું કમિશન આપે છે તેમજ ભાવ પણ અદાણી ગેસ કરતાં ઓછો છે. માટે ગુજરાતના તમામ ડીલરો અદાણી પાસે ભાવ ઘટાડો તેમજ કમિશનનો વધારો કરવાની માંગ કરી રહ્યા છે, જેને લઈને એક દિવસીય ભૂખ હડતાલ કરશે. તેમાં રિક્ષા એસોસિએશન પણ જોડાશે. જો તે માંગ નહીં સ્વીકારાય તો આગામી 26 તારીખે 24 કલાક માટે ડીલરો પોતાના સીએનજી પંપમાં બંધ પાડવાના છે.
જેને જે પોસાય એ ભાવે વેચો, પછી શું થાય?
પણ આપ લોકોએ કોઈ રજૂઆત કરી છે, મતલબ અદાણી એમનો શું આન્સર છે?
જુઓ સાહેબ, અમારા લેટરમાં
અમારે અદાણીમાં ફક્ત સાહેબ એના ભાવ ઘટાડા માટે કે તમે ભાવ ઘટાડો તો લોકો અમારા ગેસ પંપ ઉપર આવે અને અમારા રોજીરોટી જેટલું કંઈક મળે, ને તો નુકસાન જાય. આ અમારા કાકાનો પંપ એવો છે કે દર મહિને 40,000 રૂપિયા, એક તો એમને જમીન 50 લાખની જમીન એક વીઘાની, એવા 50 લાખ રૂપિયા જમીનના થયા, 2.5 કરોડ રૂપિયા અમને બાંધકામમાં થયા, 3 કરોડ રૂપિયા ખર્ચી.
ગુજરાત ગેસનો ભાવ છે 74 રૂપિયા અને 13 પૈસા, અદાણીનો ભાવ છે 77 રૂપિયા અને 47 પૈસા. ગુજરાત ગેસનું કમિશન છે 4 રૂપિયા અને 13 પૈસા અને અદાણીનું કમિશન છે 2 રૂપિયા અને 30 પૈસા.
આગળ શું?
અમારી એ જ માંગ છે કે અમારો ને ગુજરાત ગેસનો રેટ એક કરે. કસ્ટમરની રોજે રોજ ડિમાન્ડ છે ભાવ ઘટાડો, ભાવ ઘટાડો, ભાવ ઘટાડો. અને અમારું જે કમિશન છે, અમે આટલા રૂપિયા ઇન્વેસ્ટ કરીને જે પંપો બનાવ્યા છે એમને અમને પૂરેપૂરું વળતર મળવું જોઈએ. અમારે ત્યાં જે અમારા એમ્પ્લોયર જે રાત દિવસ મહેનત કરે છે એમને પણ અમારે એમનું એ મહેનતાણું આપવું પડે છે. તો અત્યારે આમાંથી અમને કંઈ જ અમારી બચત થતી નથી, અમને ખૂબ અમે નુકસાનીમાં ચલાવી રહ્યા છે.
આગળ શું કાર્યક્રમ?
આગળ કાર્યવાહી એવી છે કે અત્યારે ફેસ્ટિવલ આવવાથી અમે જો ડાયરેક્ટ સ્ટ્રાઇક કરીએ તો અમદાવાદની જનતા જનાર્દન રિક્ષાવાળા જે રાત દિવસ મહેનત કરે છે એમને નુકસાન થાય, એ માટે અમે એક દિવસ ગાંધીજી માર્ગે 23 તારીખે ભૂખ હડતાલ કરીએ છીએ, સવારે 10થી સાંજના 5. અને ત્યાં સુધી પણ કોઈ નિરાકરણ નહીં આવે તો 26 તારીખે અમે સ્ટ્રાઇક ઉપર જઈએ છીએ અને એની અંદર અમને અમદાવાદ રિક્ષા એસોસિએશનનો પૂરેપૂરો સપોર્ટ છે અને રિક્ષા એસોસિએશન આની અંદર જોઈન થાય છે.